અમરેલી જિલ્લાના બગસરાથી છેલ્લા પંદર વર્ષથી દ્વારકા પદયાત્રા હોળીના પર્વ નિમિત્તે યોજવામાં આવે છે અને દસ દિવસે દ્વારકા પહોંચશે અને ગોમતીજીમાં સ્નાન કરી પરત ફરશે. આજે બે હજાર પદયાત્રીઓ જોડાયેલ. આ પદયાત્રા ભરવાડ સમાજ દ્વારા કાઢવામાં આવે છે, જેમાં બગસરા તેમજ ગ્રામ્ય વિસ્તારના ભરવાડ સમાજના ભાઈઓ તેમજ બહેનો જોડાય છે. આજે બગસરામાં ભરવાડ સમાજની વાડીએથી ચાર કલાકે બે હજાર ભાઈઓ તેમજ બહેનોએ યાત્રા શરૂ કરેલ અને રસ્તામાં આવતા ગામમાંથી અંદાજિત એક હજાર પદયાત્રીઓ જોડાશે અને દસમા દિવસે દ્વારકા પહોંચશે અને ફૂલડોલ દર્શન કરશે. આજે આ પદયાત્રીઓ સાથે ડીજે, પદયાત્રીઓના સમાન માટે વાહનો પણ જોડાય છે અને આ પદયાત્રામાં ભરવાડ સમાજ દ્વારા રસ્તા ઉપર ચા, પાણી તેમજ ઠંડા પીણા અને આઈસ્ક્રીમ સેવાભાવી લોકો દ્વારા આપવામાં આવે છે.
છેલ્લા પંદર વર્ષથી બગસરા ભરવાડ સમાજ દ્વારા પદયાત્રાનું આયોજન થાય છે દ્વારકા સુધી. એમાં પંદરસોથી બે હજાર માણસો જેમ જેમ આગળ વધતા જાય એમ એમ વધતા જાય માણસો, પંદરસોથી બે હજાર માણસો થઈ જાય છે. એટલે છેલ્લે અહીં દસ દિવસે અહીંયા દ્વારકા પહોંચી જાય છે, બરાબર. પછી ગોમતીમાં સ્નાન કરીને પાછા પરત થાય છે. જય દ્વારકાધીશ.